નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. અમદાવાદના વાડજ, અખબારનગર અને રાણીપ વિસ્તારમાં અડચણરૂપ વાહનો તેમજ નો પાર્કિંગ માટે એક ખાસ ડ્રાઈવનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદમાં વાડજ, અખબારનગર, રાણીપ ખાતે નો પાર્કિંગ તેમજ અડચણરૂપ પડેલ વાહનો માટે ડ્રાઈવનું ખાસ આયોજન કરાયું હતું. અમદાવાદ ટ્રાફિક પોલીસ દ્વારા સમગ્ર શહેરના ટ્રાફિકનું નિયમન અને સંચાલન કરવામાં આવે છે અને લોકોને ટ્રાફિક તેમજ ડ્રાઇવિંગ બાબતે સતત જાગૃત પણ કરવામાં આવી રહ્યા છે. તેમ છતાં જે લોકો પોતાના વાહનો નો પાર્કિંગ અને લોકોને અડચણરૂપ ઊભા કરી દેતા હોય છે, તેને લઈ અને ટ્રાફિક બી ડિવિઝનના પોલીસ કર્મીઓ તેમજ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના દબાણ ખાતાના કર્મીઓ, અધિકારીઓ આવા વાહનો હટાવવા મેમો આપવા માટે ખાસ ડ્રાઈવનું આયોજન કર્યું હતું, જેમાં અખબારનગર ચોકીથી લઈ નિર્ણયનગર અંડરપાસ સુધી રસ્તામાં અડચણરૂપ પડેલ વાહનો તેમજ નો પાર્કિંગમાં પડેલ વાહનોના ફોટા ખેંચી મેમો આપવાની કામગીરી હાથ ધરાઈ હતી. આ ડ્રાઈવમાં મ્યુનિસિપલ અધિકારીઓ મુકેશભાઈ પરમાર, જાડેજાભાઈ, તમામ સ્ટાફ તેમજ અખબારનગર ટ્રાફિક બીટના ઇન્ચાર્જ જીતેન્દ્રસિંહ સહિત પોલીસ સ્ટાફ, ટીઆરબી જવાનો અને કર્મીઓ જોડાયા હતા. તો આ કામગીરી હાથ ધરવામાં આવી હતી અને જણાવવામાં આવી રહ્યું છે કે અમદાવાદ શહેરમાં વિવિધ સ્થળે આ ડ્રાઈવ યોજાઈ હતી, જ્યાં એચ ટ્રાફિક પોલીસ દ્વારા પણ અડચણરૂપ વાહનોને દંડ તેમજ મેમો અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને અડચણરૂપ થતા સાદા કાંટા, ઇલેક્ટ્રોનિક કાંટા, લોખંડના ટેબલ, સાદી લારીઓ, બંધ બોડીની લારીઓ, લોખંડની એંગલવાળું પાટિયા, નાના મોટા બોર્ડ, બેનર જમા લેવાની કામગીરી હાથ ધરી હતી.